તો જો મિત્રો, કેવું સજાવટ કરી છે આપણા Ambaji માના દ્વારે.
શું મસ્ત લાગે છે. હા, હું મસ્ત દેખાય.
તો મિત્રો, આપણે ડુંગરા વચ્ચે આવી ગયા છીએ અને હવે જલ્દી પણ વધી ગયું તો કોઈ નહીં. તો ફાઇનલી ગાઈસ, પથ્થરોમાંથી પાણી વહે છે, પણ ભક્તો તો માના દર્શન કરી રહેવાના છે. આ જો ભાઈ, નો નજારો જો. તો ફાઇનલી ગાઈસ, આપણે ડાલામાંથી ઉતરી ગયા હતા નેચર, કારણ કે આગળ જવા દેતા નહીં. આપણે આ રસ્તો કયો રસ્તો છે બ્રિજભાઈ?
વાળું.
આ રસ્તો ઈડર વાળો હતો, પણ આગળ અહીંથી ચાર કિલોમીટર Ambaji થાય છે, પણ આગળ જવા દેતા નહીં. તો અમે વળી સાધન જવા દેતા નહીં, એટલે વળી અહીંથી ચાર કિલોમીટર થાય છે Ambaji, એટલે વિચાર કર્યો કે હેડીને જતા રહીએ ત્યાં.
હમ સાધન લઈને નહીં જવા દેતા. આમ પેલું વીસ કિલોમીટર એડવાન્સ થતું એટલે પછી હોય.
અને હા, પછી અમે હવે અહીં એક કામાક્ષી મંદિર છે મસ્ત મોટું, તો કામાક્ષી મંદિરના તમે દર્શન કરાવી નાખીએ.
આમ પાછળ કોઈક મસ્ત સીન બતાવીએ.
તો આપણા બ્લોગમાં બના રહેજો.
અને
તો ફાઇનલી ગાઈસ, આપણે અંદર આવી ગયા છીએ અને અહીંનો માહોલ બહુ સારો જ છે.
જુઓ,
જો
એ વાપરો.
અરે નહીં હેડ હટ લઈ. હા, તાન સટકો જો.
તો ફાઇનલ કે આપણે અંદર વીડિયો ઉતારવા ના પાડતા હતા એટલે તમે દર્શન નહીં કરાય કે. બાકી આ જો પાછળ દેખાય છે એ મોટો જે મંદિરનો જે ઘુમ્મટ છે, બહુ જ મસ્ત છે. અને એ ઘુમ્મટ જોઈને જ ખબર પડી જાય કે આ પ્રાચીન મંદિર છે અને એની જે ધરોહર બહુ જૂની છે. તો બસ, તો ફાઇનલી ગાઈઝ આપણે બે કિલોમીટર પાર કરી કાઢ્યું છે. હવે બે કિલોમીટર બાકી છે, પછી આવશે માનું ધામ. પછી અમે હું અને પ્રિન્સભાઈ બંને દર્શન કરીશું મન મૂકીને. તો ગાઈઝ એટલા ઘડી આપણા બ્લોગમાં બનાવી રહેજો. અને હાલમાં પબ્લિક તો આ રસ્તે ખૂબ જ છે, એક તમને દેખવી છે તો દેખાડી કાઢીએ. જો ભાઈ, ખૂબ પબ્લિક છે, ખૂબ કેમ છે અને ગાડીઓ વાળા બધા પોતપોતાની ગાડીઓ લઈ જાય છે. અને ગાઈઝ આપણા કોઈ ઉજી ડાલો લઈ જવા દેતા નહીં, એટલે ડાલો તમને જોવા નહીં મળે. બાકી તમને ઇકો રિક્ષા, બાઈક ને ગાડી અને ખાસ તો પોલીસની ગાડી વધારે જોવા મળશે, સિક્યુરિટી ઓલે. બાકી બીજું કશું ને સિક્યુરિટી માટે એ
छप कर आ जाएगा।
તો ફાઇનલી ગાઈઝ પાછળ જે દેખાય છે એ સો રૂપિયા લગાવવાના ને એક હજાર રૂપિયા જીતવાના. બે મિનિટ સુધી ત્યાં લટકી રહેવાનું છે. તો તમે પણ લટકી રહેતા હોય કે તમે આવી મહેનત કરતા હોય તો આવી જજો હજાર રૂપિયા લેવા. તો ગાઈઝ અહીંથી ભીડ વધી જશે, કારણ કે Ambaji તો આવી જવા આવ્યું છે એટલે અહીંથી બહુ જ ભીડ વધી ગઈ છે. અને મેળો જબરદસ્ત જમે છે. હું તમારે એક વખત લાઈવ દેખાડી નાખું. જો ભાઈ, ફાઇનલી ગાઈઝ આપણે Ambaji આરાસુરી મંદિરના આગળ આવી ગયા છે અને પાછળ જોતા છો તો ચોકડી. તો ગાઈઝ આપણે આવી ગયા, હવે તમને દર્શન કરાવીએ. અહીંનો માહોલ બહુ ગરમ છે.
જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવે.
તો ગાઈઝ હવે જુઓ આપણે આગળ મોટા પ્રમાણમાં ભક્તો જાય છે દર્શનાર્થે, તો આપણે પણ જઈએ છીએ સાથે. તો આપણા વીડિયો બનાવી રહેજો. તો ગાઈઝ જો આગળથી પબ્લિક કેવી રીતે જાય છે જો. તો ગાઈઝ તમે જુઓ કે કેટલી સ્પીડમાં જાય છે પબ્લિક. તો જો કેટલો ઉત્સાહ છે આપણા ભક્તોમાં. આટલા કિલોમીટર હેડીને આવ્યા છતાંય આટલો ઉત્સાહ છે તો બહુ સારી વાત કહેવાય. જો જો પબ્લિક કેટલી ફાસ્ટ દોડે છે માના દર્શન કરવા. અંદર પ્રવેશ કરી દીધો છે. હવે આપણે થોડાક સમયમાં આપણે દર્શન કરવાના છીએ, તો ભાઈ આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણને દર્શન ના થયા તો કોઈ નહીં, આવતા વર્ષે દર્શન કરીશું, કારણ કે અહીં અમે દ્વારે તો પહોંચી હતા, પછી એક કલાક બ્રેક હતો અને અમારે એક કલાક જેવું રોકાવાય એવું નહોતું, એટલે પછી અમારે નીકળવું પડ્યું. તો કોઈ નહીં, આપણા આવતા વર્ષે તો ગાઈઝ આપણે થોડા મહિનો પછી આવીશું, પછી આપણે દર્શન કરીશું. તો થોડાક મહિના પછી આવીશું, દર્શન કરીશું આપણે. ગાઈઝ, આપણે ડેપોની જે અંદર વ્યવસ્થા કરવામાં આવી છે, સંઘને બધા અહીં રાખવામાં આવે છે. તો પાછા તમે જોતા હશો તો સંઘને બધા અહીં રાખવામાં આવે છે અને સારી એવી વ્યવસ્થા છે અને ખુલ્લું છે એટલે આરામથી ભક્તો બેહી એક આરામ કરીએ કે એવી વ્યવસ્થા છે અને પોલીસની પણ ખૂબ વ્યવસ્થા છે, એટલે તમારા સંઘને અહીં પાર્ક કરવામાં આવે છે. તો જો મિત્રો, કેવું સજાવટ કરી છે આપણા Ambaji માના દ્વારે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ગબ્બર આવી ગયા છીએ અને રિક્ષા કરી હતી, ખોટું ના કહીએ, હેડીને તો અવાય એવું નહોતું, કારણ કે અમુકમાં અમારા ટીમના મેમ્બર ઉપર ચડી ગયા હતા. અમે હેડીને આવો તો વાર લાગત, એટલે પછી અમે રિક્ષામાં આવવાનું નક્કી કર્યું, એટલે રિક્ષામાં આવી ગયા છીએ. એક વખત તમને દેખાડીએ અહીંનો મોટો ગેટ. જો પબ્લિક, કોઈક આ રીતનો માહોલ છે.
ચડેલા હોય એ ભગતો બધા એકલા જ આવે ને.
તો ફાઇનલી આપણે ઉડાન ખટોલામાં જવાનું નક્કી કર્યું છે. તો બસ આ ઉડાન ખટોલાની ટિકિટ દેખાડી હતી. આ રસ્તો છે, અહીંથી જવાય છે, અહીંથી જવાય છે. હા, ફાઇનલી બી આપણે ટિકિટ લઈ લીધી છે. હવે બેહીએ ઉડાન ખટોલામાં. તો ફાઇનલી ગાઈસ, આપણા ફોટો પણ પરાઈ કાઢ્યો અને ટિકિટ પણ કઈની લઈ લીધી હતી. હવે આપણે જઈએ સીધા ઉડાન ખટોલામાં. તો અમારા સાથે બ્લોગમાં બન્યા રહેજો. હવે તો ફાઇનલી ગાઈસ, જો આ રીતનો અને તે ફાઇનલી કાંઈ જો આ રીતનો રોપવે છે અને આપણે આના પર બેસીએ ત્યારે તમને એનો પૂરો વ્યૂ દેખાડીશું. એટલી કરા થોડી રાહ જોવી પડશે, કારણ કે ભીડ આગળ બહુ છે. તો ફાઇનલી ગાઈઝ આપણે બેસી ગયા છીએ,
એમને વળતો લેવાનો
આવો રોપવેમાં.
હવે જઈએ છીએ. ચલો ભાઈ, આપણો રોપવે સ્ટાર્ટ થઈ ગયો છે. જઈએ સીધા ગબ્બર. જય.
એ વચ્ચે કચરો ઉભરા કે ભાઈ ભાઈ ખાવા કદી કે
મસ્ત લાગે.
નથી સીધો પબ્લિક હોય અને તો તો ઉપર ઉપર જો. હા, પણ ધજા ધજા કરા ધજા તો ખાલી લગાવી લીધો હોય તો. હા, ધજા તો ખાલી લગાવી, ધજા તો પબ્લિક હે.
હા, હું મસ્ત દેખાય.
તો ફાઇનલ ગાઈસ બહુ આનંદ આવે છે. અરે બીક તો ઘણી લાગે પેલા તો,
તો ભાઈ વીડિયો કોલ કરી હે.
અને પ્રિન્સભાઈ તો બીક લાગતી નહીં, પણ મને તો બહુ બીક લાગે બાબા.
હા, તો હાલા ભાઈ હારો.
હા
મસ્ત દેખાય હો. આ પબ્લિક આવે કોઈ ના થાય, અંદર જ રાખવાના.
એ તો કરજે કોઈ લેતા જાય.
હા, પોલીસ.
અરે જા સાપરો છે તારે તો ઓમ જો ઓમ.
કે તો હેડ ઇન્ડિયા ઇન્ડિયા હતા ના
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઉપર. મિત્રો, આપણે હવે ગબ્બર ઉપર આવી ગયા છીએ અને મા અંબાના દર્શન કરી દઈએ. ઉડાન ખટોલામાં તો મજા આવી ગઈ. હવે જઈએ ઉપર. જો ભક્તો બધા હવે ઘરે જાય છે, આપણે હવે જઈએ ઉપર. અહીંથી બધા પગ પારે હેડીને આવે છે, એટલે ચડીને આવે છે, એ અહીંથી આવે છે. અહીંથી આપણે જવાનું ઉપર. તો ફાઇનલી આપણે ગબ્બર ઉપર ચડી ગયા. ફાઇનલી જો આપણું મંદિર દેખાય છે અંબેમાનું. આપણે ગબ્બર ગઢથી ક્વોલિટી કપાય છે, પણ જે છે આ છે. તો ભાઈ ગબ્બર ઉપર પણ ખૂબ ટ્રાફિક છે અને જો અહીંથી તમને દર્શન કરાવીએ છીએ, પછી ત્યાં જઈને કરાવશે દર્શન મા અંબેમાના. તો ફાઇનલ મિત્રો આપણે દર્શન કરી નાખ્યા. હવે આપણે જઈએ ફરીથી ઉડાન ખટોલામાં કે નીચે જઈએ છીએ. તો ચાલો હવે જવાનો એટલે કે ઉતરવાનો વ્યૂ તમને દેખાડીએ. ચલો હવે ટિકિટ ચેક કરી નાખીએ અહીં.
આપણે ઉડાન ખટોલામાં બેસી ગયા છીએ, હવે સીધા નીચે જવાના છીએ.
આઠ.
એટલે મોબાઈલ પર શું વાતમાં આવે તો ટેન્શન ના લે, પડી ગયો
એ જો.
ના લે. તો મિત્રો, હવે આપણે ઉતરી ગયા છીએ. હવે આપણે જઈશું Ambaji પાછા અને ફરીથી ત્યાં નાસ્તો વાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરી લઈશું, પછી તમને અમારો બ્લોગ ખતમ કરીશું. ફાઇનલ ગાઈઝ, આપણો સફર એ ખતમ થાય છે અને આપણો વિડીયો સારો લાગ્યો હોય અને અમે આટલી બધી મહેનતથી વિડીયો બનાવ્યો હોય તો ખાલી એક લાઈક અને સબસ્ક્રાઈબ તો કરવું જ પડે મારા ભાઈ. તો જય માતાજી, જય AmbeMaa.
ગાઈઝ, આપણા આવવાના વિડીયો મસ્ત દેખવા હોય તો આપણી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને સુમિત્યાને કોઈ કહેવું હોય તો કમેન્ટમાં કહેજો કે કેવું લાગે હ.